મા મા
હું મામા કરી
તું થાય તને તને આવું
લે ઠંડી વાય
તું તો બુડા તોડતો હોય તું ઠરી હી.
હાલત કંપની મેં આવ્યું લે.
એવું હે?
વાહ,
હ,
હું તો હાચુકલી આવી લાગે. મામા થી આવી.
ઠંડી આવી મુ
આ માતા નવી આવી શું ટ્રેન્ડિંગમાં?
ઓવે તે મને ચોડી જતો. મેં બદલો લઉં ના લઉં તને હવે બે ચોડી લે. અજીત, મારા એકવીસ વર્ષ થયા ને અને જેની હું રાહ જોતો હતો ને એ હવે આવે હો.
કોણ આવે?
એ તો આવશે.
કોણ? કોઈ છોકરી આવે તો?
ના ના, એ તો આવશે, તું જોજે ને, આવશે એટલે હું તને કહે. એ તો હોવા નાતા નહીં કેવું, એ તો આવશે એટલે હું તને કહે.
એવું પણ ક્યાં ના?
અને એ આવશે ને એટલે મારા તો જલસા.
હે
હા, જે મારા સપના હા ને એ બધા પૂરા થા.
હા, તો તો છોકરી જ આવતી હશે બોલ.
હા, છોકરી નહીં યાર,
તો હવે ક્યાં કતા?
એ તો હા હવે તો આવશે એટલે તું નહીં જોઈશ.
હવે કહેવાનું કે નહીં કહેવાનું તાર?
એમાં તો કેટલી મજા છે ખબર, મારું આખી મારી લાઈફ સુધરી જા. હા,
હવે મને કહીશ તું નક હું ઊંઘ નહીં આવે રાતે જઈ.
તારે વાપરવું હે?
હોવે,
કોણ કહીશ તો નહીં તું?
એટલે એવી વાત હે?
હોવો, કોણ કહેતો ને વાયરલ થાય લોચા પડશે પાહા.
એવું હે?
હોવે કહું
કોઈ નહીં કહું બસ. હવે ક્યાંથી કે ના ક્યાં જાઉં હું
બે હજાર છવ્વીસ આવે એમાં તો મારા હા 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 મજો મજો હે.
તો તો બધા મારે તને ગિફ્ટ આવી પડશે યાર.
એવું હે?
હા
લાય લાય હેતા હોવે લાય
એવું આ આવ નેચે ઉતર આલુ
લે તા. આ હા હા હા
જબ્બર સપનું હો તારું યાર.
હા તો બુઢા તાણ
સમજ, મને ખબર બે હજાર છવ્વીસ આવે.
હું પણ હું તો તાંગુ તને નહીં ખબર હોય.
ઉપર ના વગરની પથારી ફેરવી નાખી. કેટલા શિખર આવા નવા ગોમમાં.
ગગા ઓમે
બોલ ને
જા પેલા કે નાસ્તો કરવા બોલ, પૈસા હું આલું, ભલે હું બાચેલર જોડે.
વિશાલ,
હા જા, આ બુધ કેતા ને.
વિશાલ તારા વિજયનું થયું
હવ કશું નહીં, તમે બાજેલા હી બે જણા.
તને ચેવું કેર્યો?
શું કહેતો હતો?
મને કે ચોકેરો એકલો ભેગો થાય ને એવો મારવો એવો મારવો ને એનું ચોબડું લઈ લેવું અને કે એને એવો મારીશ ને આમ કાંટા છે ને તો કે હું એને મારી જ નાખીશ.
હા, પણ મને યાર ગળા સુધી વિશ્વાસ હે, એવું તેરો કે જ ના.
એટલે મને પૂછ તું, હું મના બી આલીને કીધું એટલે મેં તને કીધું.
ભલે અમે બે જણા ભાગ્યા પણ ભાઈબંધને હું હાઈ ના ઓળખું, એ મને કદી આવું ના કે.
હારું ખીચ્યા.
કઈ ના?
મેં તો એને કીધું પણ એ કે ખબર હે કે એનો મફતનો નાસ્તો વાસ્તો નહીં કરવો, એનો નાસ્તો નહીં પાડે મેં. અને કે એને કહી દેજે કે આવું ભેગું ના થાય ખા ને, જો હવે મળે ને તો કે હું તને મારી નાખી શકતો. હા, તું જો એમ કે અને કે સરો તો હું કેળમાં લઈને જ ફરું કે કોશિશ કાઢવું.
એવું કે? હું હું તે એને નાસ્તો કરવા લઈ જાઉં કહું અને ઉપર મને એવું કે હાલ જ વાત નહીં.
હા, જબ્બર વાંચ્યો બીજા, મને તો મજા આવી ગઈ.